આજથી Junagadh ની ભવનાથ તળેટીમાં આવેલા પ્રેરણાધામ ખાતે કોંગ્રેસની તાલીમ શિબિરનો પ્રારંભ થશે. આ શિબિરમાં ગુજરાતના 33 જિલ્લાઓ અને 9 મહાનગરોના પ્રમુખો હાજર રહેશે. શિબિરમાં તાલુકા અને બૂથ કક્ષાએ સંગઠનાત્મક કામગીરી મજબૂત કરવા માટે માર્ગદર્શન આપવામાં આવશે. કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે દ્વારા શિબિરનો શુભારંભ કરાવવામાં આવશે. શિબિરમાં ગુજરાતના વર્તમાન પ્રશ્નોના નિરાકરણ માટે સરકાર સમક્ષ રજૂઆત કરવાની વ્યૂહરચના તૈયાર થશે. આ ઉપરાંત આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને 2027ની વિધાનસભા ચૂંટણી માટે પ્લાનિંગ અને તૈયારીઓ અંગે મહત્વનું માર્ગદર્શન આપવામાં આવશે. તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે.
ધરતી ઉપર કોંગ્રેસ પાર્ટીનું સંગઠન સૃજન અંતર્ગત જે સંગઠન માટેની જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ પ્રમુખોને 10 દિવસ તાલીમ આપવાની છે. એમાં દરેક તાલુકા કક્ષાએ બૂથ લેવલ સુધી કઈ રીતે કામ કરવું અને વર્તમાન સમયમાં જે ગુજરાતના જે પ્રશ્નો છે, રોજગારી હોય, મહિલાઓનો એને પ્રોટેક્શનની વાત હોય, રોજગારીથી કરીને અનેક ખેડૂતોથી કરીને જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ મીડિયાના માધ્યમથી ને કોંગ્રેસ પાર્ટી આંદોલન કરીને સરકાર સુધી પહોંચાડીને લોકોને કઈ રીતે મદદરૂપ થઈ શકે.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા હિરેન અમારી સાથે લાઈવ જોડાયા છે. હિરેન, આજથી Junagadh ની ભવનાથ તળેટીમાં આવેલા પ્રેરણાધામ ખાતે કોંગ્રેસની તાલીમ શિબિરનો પ્રારંભ થવાનો છે. કોણ કોણ હાજર રહેવાનું છે, કેવી તૈયારીઓ?
જી, ચોક્કસ જણાવી દઉં કે આજે Junagadhમાં જિલ્લા અને મહાનગરોના પ્રમુખની પ્રશિક્ષણ તાલીમ શિબિરનો પ્રારંભ થવાનો છે. થોડી જ વારની અંદર જે કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ છે મલ્લિકાર્જુન ખડગે, તેઓ સ્થળ પર પહોંચશે અને આ શિબિરનું ઉદ્ઘાટન કરવાના છે. આ શિબિરની અંદર વિપક્ષના નેતા રાહુલ ગાંધી સહિતના જે નેતાઓ છે તે આવશે અને આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી તથા આવનારી 2027ની વિધાનસભાની ચૂંટણીનું પણ બ્યુગલ ફૂંકાઈ ગયું છે. અને ખાસ વાત કરવામાં આવે તો જે કોંગ્રેસના કાર્યકરો છે તેને અલગ અલગ જે નેતાઓ છે તેના દ્વારા સેમિનાર કરી અને માર્ગદર્શન આપવામાં આવશે અને આ કાર્યક્રમની જે તૈયારીઓ છે તે હાલ પૂર્ણ થઈ ચૂકી છે. 44 જેટલા જે પ્રમુખો છે તેમને માર્ગદર્શન આપવામાં આવશે અને આ કાર્યક્રમમાં મલ્લિકાર્જુન ખડગે છે તે થોડી જ વારમાં પહોંચી અને ઉદ્ઘાટન કરવાના છે અને આ શિબિરને ખુલ્લી મૂકવાના છે. વાત કરવામાં આવે તો જે કોંગ્રેસ દ્વારા આગામી સમયમાં તેના કાર્યકરો છે તે સરકાર સામે વિવિધ મુદ્દે લડી શકે તે માટેની તાલીમ પણ આપવામાં આવવાની છે. જી
જી, કોણ હાજર જે મહત્વના લોકો રહેવાના છે, ખાસ કરી કોંગ્રેસ માટે આ તાલીમ શિબિર કેટલી મહત્વપૂર્ણ કહી શકાય આ પરિસ્થિતિમાં, કારણ કે અત્યારે કોંગ્રેસ બેકફૂટમાં જોવા મળી રહી છે?
જી, ચોક્કસ કે કોંગ્રેસના જે રાષ્ટ્રીય પ્રમુખ છે, રાષ્ટ્રીય નેતાઓ છે, તેઓ આવી અને જિલ્લાના અને મહાનગરોના પ્રમુખને તાલીમ આપશે અને સરકાર સામે ખેડૂતોના મુદ્દા હોય, બેરોજગારોના મુદ્દા હોય, શિક્ષિત બેરોજગારો છે, ફિક્સ પગારદાર અને રોજમદાર કર્મચારીઓના મુદ્દા છે, આંગણવાડી મહિલાઓના મુદ્દા છે, આ વિવિધ મુદ્દે સરકાર સામે આંદોલન કરી અને લોકોમાં જાગૃતતા આવે અને કોંગ્રેસ તરફી લોકોનો જુવાળ થાય તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. દરરોજ 10 દિવસ સુધી આ શિબિર ચાલવાની છે. અલગ અલગ પ્રકારના સેમિનાર થશે અને આ સેમિનારમાં પ્રદેશથી લઈ રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ છે તે માર્ગદર્શન આપશે અને આગામી વિધાનસભાની ચૂંટણીનું બ્યુગલ પણ જુનાગઢથી ફૂંકાય છે તેવી કોંગ્રેસના નેતાઓ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. જી,
સ્થાનિક કક્ષાએ કોણ કોણ હાજર રહેવાનું છે તે અંગે અપડેટ?
સ્થાનિક કક્ષાની જો વાત કરવામાં આવે તો આ શિબિરની અંદર જિલ્લાના 33 જિલ્લાના પ્રમુખ અને 9 મહાનગરોના પ્રમુખ સિવાય કોઈ પણ વ્યક્તિને અંદર પ્રવેશ આપવામાં આવશે નહીં તેવી પણ સ્પષ્ટતા કરવામાં આવી છે. જે લોકો અંદર નક્કી કરવામાં આવે છે તેવા જ લોકોને પ્રવેશ આપવામાં આવશે. આ સિવાય કોઈ પણ ધારાસભ્ય કે સાંસદને પણ અંદર પ્રવેશ આપવામાં નહીં આવે. જે શિબિરમાં માર્ગદર્શન આપવા માટે નેતાઓ આવવાના છે તેમનું લિસ્ટ AICC દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે અને આ સમગ્ર શિબિરનું સંચાલન છે તે પણ રાહુલ ગાંધીની જે ટીમ છે તેના દ્વારા કરવામાં આવી રહ્યું છે અને તેની ટીમ પણ હાલ જુનાગઢના પ્રેરણાધામ ખાતે પહોંચી ચૂકી છે. જી.
જી, આભાર હિરેન જોડાવા માટે અને માહિતી.